જય જોહાર, જય આદિવાસી. I hope કે તમે બધા મજામાં છો ને ના મજામાં હોય તો આપણો વિડીયો જોતા રહેજો, મજામાં આવી જશો. શું અત્યારે આપણી વાડીએ બટાકા જોવા. તો જુઓ, જો આ છે બટાકા. હજી મતલબ સરખા દેખાતા નથી, પણ 4-5 દિવસમાં છે ને મસ્ત દેખાઈ જશે. 2 દિવસ પહેલાં નહોતા દેખાતા, હવે દેખાય છે થોડા થોડા. તો 4-5 દિવસમાં છે ને આમ સારા એવા દેખાઈ જશે. તો અને અમુક ગામમાં છે ને, મતલબ આપણા ગામમાં છે ને બે ત્રણ ખેડૂતોને મતલબ શું થયું છે બતાવું તમને. તો વિડીયો જોજો અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવું યાર ના થવું જોઈએ અને થાય છે તો કોની ભૂલ છે ખબર નહીં, હવે ખેડૂતની છે કે વેપારીની, જોઈએ હવે આગળ તમને હું બતાવું છું. તો વિડીયોમાં બને રહેજો. આટલી થોડીક મેથી આવી છે, થોડુંક છે લસણ, થોડીક છે ડુંગળી. તો આગળ થોડુંક બાકી છે, તો થોડીક લાવીને વાવી દેવી પડશે, કેમ કે જગ્યા પડી રહેશે આટલી. તો જો આપણે બટાકા જો બતાવું તો દેખાતે હોય તો લાઈનો પડી ગઈ છે. હવે 4-5 આટલા આટલા છે, થોડાક મોટા થાય છે એટલે મસ્ત દેખાશે. સમથિંગ 16-17 દિવસ, 15, 16-17 દિવસ જેવા થતા હશે બટાકા હવે. તો હવે મસ્ત દેખાઈ ગયા છે. હવે થોડાક દિવસમાં છે ને ખેતર લીલુંછમ થઈ જશે. આમ થઈ ગયું છે, પણ મોબાઈલના કેમેરામાં છે ને થોડુંક ઓછું દેખાય છે. આમ આંખોથી જોઈએ ને તો દેખાય છે કે ખેતર થઈ ગયું છે લીલું, પણ થોડા દિવસ પછી મસ્ત દેખાશે. તો જઈએ હવે આપણે. જો આ ખેતરમાં પણ વાવી દીધું અને આ મોટું ઝાડ દેખાય ને એ ખેતરમાં છે ને મતલબ બટાકાનું બિયારણ ખરાબ આવ્યું છે. આજે મતલબ 20 દિવસ થયા છે ને બટાકા અમુક ઉગ્યા છે ને અમુક નથી ઉગ્યા, તો એવું છે. તો યાર પટેલને તો કાંઈ વાંધો નહીં આવે, કેમ કે વેપાર જોડેથી વળતર લઈ લે. પણ જો આપણા જેવા મતલબ મજૂરિયા માણસ જે ભાગમાં રહેતા હોય ને એમને નુકસાન થાય યાર, કેમ કે આટલી બધી મહેનત કરીને ખેતરનું ગાળવણ કરે બટાકાનું, પછી બટાકા કાપે, કાપવા જાય ત્યાં પછી બટાકા ઉંચકીને ખેતરમાં નાખવાના અને ખેતરમાં પ્લાન્ટરમાં નાખવાના, યાર બહુ બધી મહેનત પડે ને તો બી પછી બટાકા ના ઉગે ને યાર, મતલબ બહુ દુઃખ થાય. તો કે આપણે મતલબ પટેલને તો કંઈ વાંધો નહીં આવે, કેમ કે તો વેપાર જોડેથી બીજું બિયારણ પણ મંગાવી લે ને દવા પાણીનો ખર્ચો બી એ તો લઈ લે, કેમ કે ખરાબ બિયારણ આલી તો એમ કરીને ક્લેમ કરે ને તો એમને તો મળી જાય, કેમ કે આગળ કંપનીમાંથી આવે ને એટલે તો કંપનીવાળા ખર્ચો આપી દે. પણ આપણા જેવા મજૂરિયા માણસને છે ને કંઈ નહીં મળે, અને પ્લસ વર્ક કરવું પડે ને એક્સ્ટ્રા એ તો અલગ યાર. તો જોઈએ શું થાય છે. તો અત્યારે તો ડ્રીપ લાંબી કરી દીધી છે, તો બેઠે છે, તો જઈએ ત્યાં થોડી વાર બેસીએ એની જોડે. તો આ બટાકાનું વાવેતર થયું છે ને બટાકા ઉગાડા પડે છે. માટી છે ને દાટી દેશી આવે છે એટલે તો આ એમાં વાવેતર થઈ ગયું છે. આ થોડુંક લેટ પડી હતું ખેતરમાં, મતલબ કાલે વાવેતર થયું અને અમને લાગતું હતું કે અમે થોડાક લેટ પડ્યા છીએ, પણ વાસ્તવમાં આ લેટ નથી. આમની સાથે પેલા ભાઈ પણ આવી જશે, કેમ કે એમને બિયારણ ખરાબ આવી છે ને તો ખેડીને પછી ફરીથી પહેરશે બટાકા, તો સાથે થઈ જશે. તો ચલો બતાવીએ તમને બટાકા કેવા ઉગે છે. ને યાર પવન આવે છે ને તો બાલ યાર ઉડી જશે ને કપાવા જવું છે આપણે એક બે દિવસમાં. તો જઈએ હવે ત્યાં, જઈએ બટાકા કેવા ઉગ્યા છે. બટાકા તો મતલબ ઉગ્યા જ નથી, અમુક ઉગ્યા છે ને અમુક તો ઉગ્યા જ નથી. જો ખેતર આજે 20 દિવસ થયા ને તો બી મતલબ બટાકો ક્યાંક ક્યાંક દેખાય છે. તો જો વેટવાનું કામ ચાલુ છે ને જો અમુક મગફળી છે ને એટલે તમને દેખાય નહીં, નહીં તો બટાકો તો 5% જેવું ઉગીશ થઈ ગયું તો 10% જેવું નથી એવું નહીં. તો જો આ ખેતરમાં છે ને સારા એવા મતલબ ઉગી છે ને આ દેખો અહીંયા પણ મસ્ત ઉગ્યા છે બટાકા. દેખો આમાં થોડાક આશા છે પણ ઉગે છે ને દવાનું કામકાજ ચાલુ છે પાછું. પણ આના બે ખેતર પછીનું ખેતર છે ને ત્યાં મતલબ લોચાવાળું કામ છે ફરી. તો આપણે જઈએ ને ગાડી બતાવ તમને. આજ આપણે ફ્રન્ટ કેમેરાનો યુઝ કરીએ છીએ, કેમ કે યાર પવન આવે છે ને તો બાલ ઉડે છે યાર. તો જો અહીંયા પણ સારા એવા ઉગી ગયા છે, પણ જો નરિયો વેટવાનું કામકાજ ચાલુ છે, કેમ કે એમને થોડોક બિયારણ મિસ્ટેક છે, ખરાબ, ખબર નહીં આવે. આ ખેતરમાં તો ઉગી ગયા છે મસ્ત એવા. જો બે જણા છે ને ડ્રીપ વેટે છે, તો એમની મહેનતનું શું પર. જો આ ખેતરમાં મકાઈ વાવેલી છે, ઉગે છે, મકાઈ ઉગી ગઈ છે. તો જો એક ખેતર આ છે, જો આમાં આજે મતલબ આ ખેતર પાછળથી વાવેલું છે ને આ ખેતરમાં પહેલાં વાવેતર કરેલું છે, તો બી મતલબ હજુ હરખા નથી દેખાતા બટાકા. અને આમાં જુઓ કેટલો ફરક છે, ડિફરન્સ જુઓ. તો કંઈક મતલબ જો આ એક બટાકો અહીં ઉગી છે ને જો ફરી અહીં ઉગી છે ને એટલે એમ જ છે બધે. જો અહીંયા છે, પછી જો આટલામાં છે જ નહીં બટાકો ને આટલે છે, તો થોડી ગેપ છે. તો એ જ કારણથી આને છે ને ખેડી ફરીથી વાવેતર કરવાનું છે. યાર બહુ મતલબ કહેવાય કે બિયારણ ખરાબ છે કે શું કંઈ ખબર નથી પડતો. આ છે ને પાછળથી વાવેલું છે ને તો બી એમ મસ્ત ઉગી ગયા છે. આમાં સીલને વધારે છે, પણ આકાશની દવાનું કામકાજ ચાલુ છે એટલે દવા માર દેશે. તો યાર પટેલને તો મતલબ છે ને બિયારણના મતલબ પૈસા બી નહીં આલવા પડે વધારે, ને દવા પાણી ખાતરના પણ રિફંડ મળી જાય. પણ મજૂરી માણસો છે ને આપણા જેવાને છે ને કંઈ રિફંડ નહીં મળે. મહેનત મજૂરી કરેલી એ બી ફેલ જાય અને જે આપણો ટાઈમ આપેલો હોય ને એ બી મતલબ ફેલ જ છે. મતલબ કાંઈ મતલબ રિફંડ નહીં મળે, મહેનત કરવી પડે. પટેલને તો મળી જશે, કેમ કે બિયારણ દવા પાણી જે ખર્ચ કર્યો ને એ તો મળી જાય, પણ આપણને નહીં મળે. આપણે બપોરના છે ને આ ખેતરમાં પાણી ચાલુ કરવાનું છે. પાઇપ તૂટી ગયો હતો તો આપણે કાઢી લીધો છે, કેમ કે જૂની પાઇપલાઇન છે. અહીંયાથી કાઢીને આપણે અહીંયા પાયો કરીને આ શેઠા ઉપર છે ને નાખવાની, પછી આમ બટાકો આવવાનો છે. એટલે આપણે અત્યારે બે સિઝનથી છૂટી છે. આ એક પાયો કરવાનો છે. પહેલાં ખેતર નીચે હતું ને આ ઉપર હતું, એટલે પૂર્ણી કરી છે ખેતરમાં, એટલે એ કારણથી ડ્રીપ કરી નાખી હતી. અને ત્યાંથી 2 વર્ષથી આમ આમ છૂટી જ છે. તો મળું હવે બપોરે 1 વાગે લાઇટ આવે ત્યારે.
તો લાઈટ આવી ગઈ છે, તો વાલ ફેરવી દઈએ ત્યારે. તો અહીં છે વાલ આપણે. તો વાલ ફેરવી દીધા, હવે જઈએ આપણે બોડીએ, લોક મારી દઈએ. તો ફૂગની દવા આપણે સડી ગઈ ને થોડી રવા દીધી છે ને અહીં પડી છે. તો ચલો આપણે જઈએ ઘરે હવે, દૂધ કાઢવાનો ટાઈમ થાય છે ને સનસેટનો ટાઈમ છે, તો બતાવું તમને ગામડાનો સનસેટ. તો આજના વિડીયોમાં આટલો જ. ફરી મળીએ આપણે એક નવા વ્લોગમાં. ત્યાર સુધી જય જોહાર, જય આદિવાસી.